માતાજી, અમારા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજ છે ને અમારો હાથ હવે લગ્ન કરીને આવ્યા છે, રાતે આવી ગયા હતા, પણ રાતે કાંઈ બ્લોગ પૂરોય નહોતો કર્યો. એ બ્લોગ એમને હુઈ જ ગયા હતા આવી. અને આજ નવેસરથી આપણે ચાલુ કર્યો છે. આજ ઘરે પહોંચી ગયા છે ને ઘરે તો પહોંચી ગયા, અમારે ઠેલા જોઈ લો તમે ભરેલા છે, એમનેમ કપડાના છે, બધાય ધોવાના છે. જોઈ લો, ત્યાં બધાય કપડાના ઠેલા ભરેલા છે. પણ છે ને આજ કપડાં નથી ધોવાના, કેમ કે મારા પપ્પાની ઘરે આજ મહેમાન આવે છે એટલે ન્યા હવે જવાનું છે. અને મારા કાનાના પપ્પા ક્યારના વયા ગયા છે અને હવે હું જાઉં છું ત્યાં. અને આજે અહીંયા રહેવાનું છે ને કાલ મારી બેનનો ફુલહાર આવે છે, એટલે ફુલહાર કરવાનો છે, એટલે કાલે આખો દી નહીં થાય, એટલે હમણાં કપડાં ભેળા જ થાય ને પછી 2-3 દી ધોવાના છે કપડાં. એટલે લગ્ન કરીને લાવવું જોઈએ ને આજ મારો આ હાથ છે ને થોડોક ઉઘડી ગયો છે. હવે ઉઘડ તો આવશે થોડો થોડો, પણ હજી કાલનો દી કામ છે અને હજી 2-3 લગ્ન તો હજી બાકી જ છે, એટલે લગ્ન તો ચાલુ જ રહે. પણ ઘરે તો આજ પહોંચી જશે ફાઇનલ. 4-5 દીથાના અહીંયા હતા અમે. હાલો, મારા પપ્પા છે ને બહાર જ હતા, એટલે બહાર એ કે બેન ટમેટા ઉતારી લે, એટલે હવે આપણે પહેલાં ટમેટા ઉતારી લે પછી ત્યાં જાય. આપણે ટમેટા તો હમણાં ઉતાર્યા જ નતા, એટલે ટમેટા કેટલા ઉતરે આગળ જોઈ કેટલા ટમેટા પાકી ગયા છે. એટલા ટમેટા આપણે ઉતારી લીધા છે. એક જ ટમેટી છે, આપણે ઝાઝી ટમેટીયું નથી ને, એટલે આપણે એટલા જ ઉતર્યા છે. ને આપણે હવે જઈએ મારા પપ્પાની ઘેરે. આ છે ને મારા પપ્પાની ઘેરથી હું પાછી એવી રોંઢે અને આ છે ને કપડાં ધોવાનું ચાલુ કરી દીધું ને મારા ફૂઈને હું ને બધાય કપડાં ધોઈ છે અને ઘણા ખરા તો ધોઈ નાખ્યા, 2-3 દોરી તો ધોઈને મૂકી દીધા. જો બધાય આ દોર્યું બાંધવ્યું પડ્યું 2-3 તો હજી તો જો સોકડીમાં કેટલા લુગડા થઈ ગયેલા છે. અને અમારી દીદી બેન જાય, અમારી બેન આવ્યા છે, અમારી ભત્રીજી છે, આને તમે ઓળખો છો, અને ઘેર જઈ એવી કા બબલું ખાય છે, ચટણી લગાવીને સોસ લગાવીને બબલું ખાય છે. અને મારો હાથ છે ને થોડો થોડો ઉઘડવા માંડ્યો છે, એટલે આ ચાલુ કર્યો છે બ્લોગ. અને હવે આગળથી આપણે પાછા કપડાં ધોવા જાય એટલે નાઈનમાં ઉપરની ઘરે જવાનું છે, એટલે હાથનું વાળું ન્યા કરવાનું છે ને કાલ પાછા મહેમાન આવશે. અને અત્યારે મહેમાન આવવા માંડ્યા છે, ફોને આવવા માંડ્યા, હટ આવો એમ. હવે અમે તૈયાર થઈને જઈએ તે થાય ને, હું મારા ફૂઈને બધા અહીંયા જ છે.
મારા પપ્પાની ઘેરે આવી હતી ને સાંજ પડી ગયો ને બધા જો ખાઈને બેસી ગયા છે. વાસણ બાસણ બધું ઉટકાઈ ગયું છે. તો વાસણ ઉટકે છે અડધા. અમારા ભાભીઓ, હા, જો મારા ફૂઈ, મારા કાકી, અમારા ફૂઈ છે, અમારા ફૂઈ છે, અમારા કાકી, ભલે પણ ભાભી, ભલે પણ બેન, હા, અમારા ભાભી, ઓલા અમારા બેન, અમારા મમ્મી, અમારા વસંતબેન, અમારા લાલાભાઈ જાય બેઠા છે. અને અમારા લાલાભાઈ ભાઈ આવ્યા છે. ક્યાં ઠામડા ઉટકે છે. લો ઠામડા ઉટકે. આ માથે ઓઢીને બેઠા ને એ છે અમારા ભાભી. હવે કા મારા ભાભી છે ને, આ અમારા બેન છે, રાજકોટ થયા એ. અને હવે છે ને અમે બધા હવાણું કરી નવરા થઈ ગયા છે. મહેમાન આવી જશે ને હવે છે ને આપણે વિડીયો ચાલુ થાય છે. જય માતાજી બધાને. અમારો હાથ તો વયો ગયો છે. હા, આ બેન મારા મામાની છોકરી છે. બે હવા
હું ઓલ બાજુ વહી ગયો તો સારું. બે બેન વધારે છે ને તમારે? એક મિનિટ, આમ બધાય લેજો, પછી વ્યા જાઓ એટલે ફોટા પડી જાય ને. એ બેન, આ બાજુ જોઈજો જરા. એને ફોટો પડી જાય એટલે કઈ વ્યા જાય.
હાથે ઊંચી રાખો, હાથે ખુલ્લી રાખો.
લ્યો, બેહી જાય.
બે ભલે જાઓ, પણ હાથે ખુલ્લી રાખો.
આંખો કેમ ખુલ્લી નો રે કા? હાલો આદિત્યબેન.
હાલો બ્રેક.
હું
ગોળા.
હવે 2 મિનિટ શાંતિ જાળવજો. આ લોકો જે દાગીના લાવ્યા છે એ બોલું છું, તમે સાંભળી.
હાલો, આપણે આગળ લોટ ત્રિપુરા હાથ રાખી.
આપણે સામાન ખોડિયારમાં નામ દે. આલા ખિસ્સામાં રાખ. હા, મેં તું જા.
મહાસત્યના ઇન્દ્રો
થોડું દાન કરો છો, બે બે હાથ લ્યો. થોડાક.
હાલો. કાજલ તો દેખાતી.
એ જરી કેવી રે કે નહીં? દાંત કાઢો દયા કાકા.
તો આખું કોઈ વિસ્તાર
હાલો જમવા.
હાલો જમવા.
હાલો.
આવી ગયો ને?
આવી ગયો, હાલો.
બધો વિજય જાય ને પછી વિડીયો.
હાલો, બધા જમવા વહી જશે ને હવે અમે જમવા જઈએ. અને અમારા દહીબેને જો સોલી બોલી બધું કાઢ નાખ્યું છે અને હાડી પહેરી લીધી છે. અમારી હિનાબેન જો હાડી પહેરાવે છે.
આમ કોઈ દેખાતા જ નથી.
હું દેખાવ ને.
ને ઘી પેલા હોય કા ઘી? ઘી એટલે હું?
ઘી એટલે હસવું.
એવું છે.
એમાં બધાને હસાવાના હોય.
હું છે ને જમવા આવી ગઈ છું ને બધા જમવા બેસી ગયા છે અને બધી જમે છે ને એટલું જમીન વહી ગયા છે. અમારા વીરાબેન ને બધા છે.
ઘી.
બધા એની છે ને ઉપર જમે છે. હવે છે ને હું જમવાનું ચાલુ કરી દઉં, પછી મળીએ આગળ બ્લોકમાં. બધા જો જમવા બેસી જશે.
એ ધોકાવાળીના દાળ દઈ જા. તું દાળ દઈ જા. દાળ ખાય પાછો.
હા, અમારો ભત્રીજો છે ને એમ કે છે, શું કે તું આપશો કે પેલા તમે ખાઈ લ્યો. જમે છે બધા, પીરસતા ને બધા અહીંયા. અમે બધા જમી લીધું ને બધા છેલ્લે બાકી હતા ને એ બધા જમે છે. દેવું પડે, હા, સવા પડે. લેવા જ પડે. હા, એમ ખવડાવો, ભાવ લેવો જ પડે.
હું લાડો ખાઈ નહીં હો ભાઈ.
એમ થોડું હાલે, ખાવો પડે. સબસ્ક્રાઈબર છે એ તને આવ્યા છે, આખું ઘર આવ્યા કા મમ્મી બધા આવ્યા છે ને. અમે છે ને શેરીમાં બધા બધા જમે છે. હવે થોડાક બાકી છે, પછી આપણી બેનને વળાવવાની છે અને હવે અમે જઈ ત્યાં. અમારા નયનભાઈ ને બધા જોયેલા આવે. જમવાનું હાલે છે ને અમે છે ને જમીન એ
હજી રાખો ને, પ્રકાશમાં આવે છે, આમ રાખો.
જો મારા પપ્પાને ઘેરથી અહીં ઘરે આવીશું. હે ગાડીને.
બધા જો અહીંયા
અમે જટ છોડા દીધી.
ભર્યું ભર્યું કપડા બધાને સોડા લઈ દીધી. જો બધા સોડા લઈ લે.
તમારી છોડા ઉઘરાડી.
હીરા પાસે સોડા છે ને. મારી ઘેરથી હવે ઘરે મારા પપ્પાની ઘેરે જાઉં છું ને હવે મહેમાનને ચા પાણી પીને વળાવવાના છે, એટલે હવે વળાવી દઈ, પછી આગળ બ્લોકમાં મળી જઈએ. હાલે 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 હાલે, અમારે જય જો જય. એ આવ્યો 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 આવ્યો. હાલે, વાહ, જોવે ને એ નથી જોવા દેતો.
તારી વારે કોણ ગયો
હેરમ.
તો
જય શ્રી સાથે હાલે.
હા, હાલે ગમે એક
આપણે નવરા ન હોય, આપણે આગળ કાંઈક ને કાંઈક કરી
હાલે એકાદું જાવ.
ભાઈ કેતો ભાઈ,
નો રે પેલા.
જો ભાઈ ગો, જો ભાઈ ગો.
તારો છોકરો પેલા
હવે બેનને છે ને વળાવી દીધો અને અમે જો બધા ઘેરે મારા પપ્પાની ઘેરે સહી અને હવે બેનને વળાવી દીધા છે ને હવે બધા ઘરના ઘરના ઘરે સહી.
કી
રુદ્રાન જો બધા જો હવે ઘરના ઘરના બધા બેઠા છે.
કાંડુ મેં તને એટલું કઈ
એટલે આ કાજલબેન તો ઠેલા ભરી લીધા હે. અમે છે ને બધા હવે કામે સડી ગયા છે. કામ કરતા કરતા અમારે વીરાબેન છે ને બહુ કામ કરવા માંડ્યા છે. આજ તો ઘરની સાફ સફાઈ કરવા માંડ્યા છે. હવે કાજલબેન તો વાસણ લીધા છે, બધેથી ગોતી ગોતીને વાસણ સાફ કરવા ચાલુ કર્યું છે ને મેં બધું મેકવાનું ચાલુ કર્યું. અને
મમ્મી, તારે પપ્પાએ કીધું તારે કીધું.
અમારે રુદ્ર એવું છે, એમ તો ડાય છે પણ કયું કરે ને. જો આમ જો વાળી નાખ્યું, આ બધેથી અંજવારી કાઢી ઘરમાંથી અને હજી એક ઓસરી બાકી છે ને, આ જો એટલે એનો કચરો ભેળો કરી દીધો છે કા.
હવે ઓસરીમાં બાકી છે.
અને અહીંયા બધા છે ને હવે વસંતબેન છે ને પૈસા ગણે છે. અહીંયા જો આ અમારે સલાડ ઢોળીને બેસી ગયા છે કાનન પપ્પા, એટલે હવે આને ભરી લેવાનું છે. અમારે વીરાબેન ભરી લે આગળ.
હા, હું નહીં ભરવા આવું.
કેમ બગાડ એટલે એ કે હું નહીં ભરું, એ કે હું નહીં ભરું. લે
હું નહીં કરું.
હાવણી લીધી છે હવે. અને અહીંયા અમારે વિરમ ને રમે છે. તો રુદ્ર રમવા દે, વાગી જાય રુદ્ર. જો વિરમ રમે છે. હાલો હવે આપણે છે ને કામ કરવા મળીએ. આ બે હાટું ભાઈ જો આ શેટી ફેરવવાની છે એટલે ફેરવવા માંડ્યા છે. બધાને છે ને હવે જમવા બેહાડ દીધો છે અને અમે ઘરના ઘરના બધા જમવા બે જશે. મારા કાકી ને બધા અમે ઘરના ઘરના છે.
પેલા જોઈ લીધું.
આ શું દેખાય એના કટકો?
હવે વસંતબેન ને બધા પીરી હશે તો કાજલબેન ને.
જેને સાય ખાવી સાય લઈ જાઓ.
ભાવ હાલે છે અમારે અમારે અંસાર બધા ખાય છે ને હું છે ને ખાવા બે ગઈ છું. બધા જો હવે કરતા જાય ખાતા જાય. જો અમે પાણકી બેન આવી જાય, મમ્મી ક્યાં જો રોવા મળી. ભાવ લેવાઈ ગયો? એ ભાવ લેવાઈ ગયો?
દાળ દાળ આવે.
અત્યાર સુધી પીરવા ન આવ્યા, છેલ્લે છેલ્લે ભાત નો બાનું સડાવવા આવ્યા. અત્યાર સુધી હું પીર
મારા તો ઓલી ગવણી લઈ જતો.
બધા વાસણ ઉટકે છે ને મેં છે ને વાળું કરી લીધું છે ને બધા વાસણ ઉટકી નાખે. હું વાહે રહેતી પીર હતી એટલે હવે છે ને વાળું થઈ ગયું છે ને બધા વાસણ વાસણ ઉટકાઈ ગયા છે અને હવે બધા બેસી આકડી.